જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકરના. ફરીવાર મિત્રો આજ આવી ગયા આપણે MAHUVA MARKETING યાર્ડમાં. આજે અત્યારે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ અને આજે મિત્રો આપણે ભાગ મિત્રો આપણે બીજો મિત્રો બનાવી છે લાલ ડુંગળીને. આજે મિત્રો આપણે Live haraji જોવાની છે. બાકી મિત્રો આજની આપણે આવકની પહેલાં જ વાત કરીને તો આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અને હરાજી અત્યારે તમે છે ને જો આપણે ઓગણચાલીસ નંબરમાં અત્યારે મિત્રો હરાજી અત્યારે અહીં થાય છે, તમે જો અહીંયા. એટલે આ લાઈવ મિત્રો છે ને આજની મિત્રો આપણે બીજો મિત્રો ભાગ જોવાનો છે હરાજી. પેલો મિત્રો જે આપણે ભાગ છે ને અગિયાર વાગે મિત્રો આપણે અપલોડ કરી નાખ્યો છે અને બીજા ભાગમાં મિત્રો ભાઈ ભાગ આપણે બીજો મિત્રો જોઈને એમાં જોવાના છે કે તેજી છે કે મંદી એમ. બાકી તારીખની મિત્રો આજ પહેલા જ વાત કરીને તો તારીખ છે એકત્રીસ બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. આજની લાલ ડુંગળીમાં આજની આવક છે ઓગણચાલીસ હજાર પ્લસ થેલાની. Live haraji અત્યારે છે ને તમે અત્યારે જોવો મિત્રો અહીંયા અત્યારે થાય છે. બાકી એકડે એક મિત્રો તમને લાઈવ મિત્રો હરાજી મિત્રો બતાવીને અત્યારે થાય છે ઓગણચાલીસ નંબરમાં. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં મિત્રો જોતા તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર તો આપણી ચેનલ સાથ સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ ત્યાં તમને લાલ ડુંગળીને Live haraji. મિત્રો આ વકલ્લા ત્રણસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવેલો છે. આપણે ખેડૂત મિત્રો આપણે મળી ગયા છે. આની આપણે હરાજી નથી આવી પણ ખેડૂતભાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હરાજી થઈ ગઈ છે અને ઠેલીઓ પણ મિત્રો ભરાઈ ગઈ છે. બાકી વિગતવાર મિત્રો આપણે બધું જાણ્યું, કેટલી ઠેલીઓ લેવા, કઈ ગામનો માલ છે, બધું મિત્રો આપણે વિગતવાર જાણ્યું. કયું ગામ તમારું મોટભાઈ?
અમારું ગીરગઢડા તાલુકાનું સનવાવ ગામ,
સનવાવ ગામ. અહીંને આપણે મવાથી કેટલું થાય મોટભાઈ?
અહીંથી એકસો ને પચીસ કિલોમીટર.
એકસો ને પચીસ કિલોમીટર. ને આ કેટલી ઠેલીઓ લેવા?
હા, આ છે એકવીસનો વકલ.
એકવીસ ઠેલીનો વકલ.
હા, આ છે ત્રણ વીઘાની
આ કેટલા વીઘાની ડુંગળી હતી? ત્રણ વીઘાની. આ કેટલા વકલ લાવ્યા?
એવા બે વકલ છે
આના કેટલા આવ્યા આપણે ભાવ?
અને આવ્યા ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ.
ત્રણસો ને છત્રીસ રૂપિયાની. બીજી ડુંગળીના
એ છે એના આવ્યા એકસો ને છ્યાસી રૂપિયા,
આના એકસો ને છ્યાસી રૂપિયા ભાવ આવેલો છે અને આના ત્રણસો ને છત્રીસ રૂપિયા.
છત્રીસ રૂપિયા.
આ ગ્રેડિંગ કરીને લેવા હતા કે
આ ગ્રેડિંગ કરીને એવન માલ લેવો છે સુધારી સુધારી ત્રણ વકલ કર્યા.
એવન માલ લેવા?
એક પાંસઠ કટા હતા અઢી વીઘામાંથી ગયા હતા, પાંસઠ કટામાંથી ત્રણ વકલ કર્યા.
આ બિયારણ કયું કહેવાય?
આ બિયારણ છે પંચગંગા.
પંચગંગાનું બિયારણ છે ખેડૂત મિત્રો. આ તમે ક્વોલિટી જો. અને એ સાઈડે ઉતારા કેવા છે
ઉતારાનું તો વાત જ પૂછોમાં. હવે સોંપેલ વાવેતર હોય તો દસ કટા ઉતરે, સોંપેલ હોય તો વીસ કટા ઉતરે.
વીઘે?
હા, વીઘે
તો અહીંયા તમારે લાવવામાં ખર્ચો કેટલો થાય?
ખર્ચો અમારે લાવવામાં પાંસઠ કટાનો ખર્ચો થાય તો પાંત્રીસો રૂપિયા ખાલી ગાડીનું જ ભાડું, ઉતારવાનું ચડાવવાનું અલગ.
પાંત્રીસો રૂપિયા. એ બધું અલગ એમ ને?
હા,
તો આ ભાવ પ્રમાણે કેમ લાગે? આમાં કાંઈ મૂળગા થાય વચ્ચે કે તૂટશે?
બસ મુલકા થાય, સોપાણનો ખર્ચો થાય, સોપા થાય દાડિયાનો અને મેળાવીનો ખર્ચો થાય. અમા હા હા, એ અમારું કાંઈ મળશે નહીં.
મૂળગો થાય આમાં કે તમને કાંઈ મળશે નહીં એમ.
નહીં,
તો બાકી આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે, તો આ ખેડૂત ભાઈઓને શું તમે કહેવા માંગો આ ભાવ પ્રમાણે?
ભાવ પ્રમાણે તો બરોબર પૈસા ઊભા થાય, બાકી બીજું આમાં કઈ થાય નહીં, ખાલી મળે નહીં ખાલી.
મળે નહીં એમ ને? બાકી કંઈ કહેવા માંગો?
નહીં, બાકી
મિત્રો આ ખેડૂત ભાઈનું એવું કેવું છે કે આના ભાઈને ત્રણસો ને છત્રીસ રૂપિયા આવેલા છે. બાકી આ ખેડૂત ભાઈનું એવું કેવું છે કે આમાં ખાલી મૂળગામાં થાય, બાકી એમાં મળે નહીં, એ રીતનું છે ને ભાઈ?
હા,
એટલે આવું છે મિત્રો. આ રીતનું મિત્રો આમાં કંઈક ક્વોલિટી વાળો મિત્રો માલ છે અને આના ત્રણસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવેલો છે.
ખેડૂત ભાઈને કહીએ સારો વકલ લાવો, બગડેલો આવું નહીં એમ.
બગડેલું લાવવું નહીં એમ.
સુધારો જેવો તમારો માલ લાવો એવો તમારો ભાવ આવે, એવું છે આમાં.
તો બાકી મિત્રો તમે આપણે છે ને કોમેન્ટ આમાં કરજો અને આનો હું આનો મિત્રો ભાવ થવો છે. બાકી આપણે અલગ અલગ ખેડૂત ભાઈનો મિત્રો આપણે બધાને આપણે અભિપ્રાય આપણે ઈન્ટરવ્યુ લઈશું આપણી ચેનલ દ્વારા. તો ખાસ કરીને મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે, તો મિત્રો આવી જ સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. બાકી ઘણા ખરા ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય પણ લેતા રહીશું.
સો બસો પચાસ પચાસ રૂપિયા પચાસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો પચાસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ એકાવન રૂપિયા એકાવન છાપન સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર ચારસો પાંચ આઠ સડસઠ એકાશી એકાશી રૂપિયા ત્રણસો બાસી બાસી રૂપિયા ચારસો કેટલા કરો છો ભાઈ?
એની હોય એની વારો. કેટલું છે? હાલો બાલો, સારું છે.
એકાણું એકાણું રૂપિયા એકાણું ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા એક એક રૂપિયા ચારસો એક ને બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ચારસો બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ ત્રણ વાર હજુ ચારસો
સુપર ગોળા એકદમ સારું. ઉભર ઉભર એક જોઈ લેવા દો. હા, તારે હા ઉભા રહેજો બલદાભાઈ. ચારસો ને ચૌદ રૂપિયા ભાઈ.
ચારસો ને ચૌદ રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જુઓ. ભાગ અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો અત્યારે જોઈ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે. ચારસો ને ચૌદ રૂપિયા મિત્રો ભાવ છે. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, ચારસો ને ચૌદ રૂપિયા મિત્રો ભાવ છે. બીજો અત્યારે મિત્રો આપણે ભાગ જોઈ છે.
એના ચારસો ને અગિયાર કેવું છે?
હાલો ભાઈ, સત્યોતેર થેલી સત્યોતેર.
આના ત્રણસો ને અગિયાર લઈ લો ભાઈ. અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા આવશે પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ ત્રણસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ સોળ છાતાલીસ રૂપિયા છાતાલીસ ત્રણ છાતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ અગિયાર નવસો બાર ચાર સો પાંચ આઠ પાંચ રૂપિયા ત્રણસો પાસઠ
ઉપર માલ છે ભાઈ. રાજુભાઈ કાંઈ નો ઘટે.
ત્રણસો ને પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ ત્રણસો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ત્રણ વાર કેવો છે.
સારું છે ભાઈ. બોલે સાહેબ બોલે. હાલો ભાઈ, સારું છે.
મિત્રો આ વકલ્લા ત્રણસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. ત્રણસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો APMC MAHUVA. મિત્રો અત્યારે આપણે APMC Mahuvaમાં આવ્યો છે અને અત્યારે મિત્રો આપણે ફરીવાર મિત્રો આજ આપણે બીજો મિત્રો આજ ભાગ આપણે બનાવીશું. બાકી આજ મિત્રો કેટલા નંબરમાં મિત્રો આજની વાત કરીએ ને તો કેટલા સોત્રીસ પાંત્રીસ છત્રીસ નંબરમાં મિત્રો અત્યારે આપણે હરાજી અત્યારે થાય છે અને Live haraji મિત્રો આપણે બીજો અત્યારે મિત્રો આપણે ભાગ જોવાનો છે. તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે પહેલા ભાગમાં કેવા ભાવ હતા અને બીજા ભાગમાં કેવા છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે આપણે બીજો મિત્રો આપણે ભાગ જોઈને પહેલાં મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે એકત્રીસ બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. આજની આવક છે મિત્રો આ બધી મિત્રો લાલ ડુંગળીની આજની આવક છે ઓગણત્રીસ હજાર પ્લસ ઠેલાની અને Live haraji અત્યારે તમે જોવો મિત્રો અહીંયા અત્યારે આપણે થાય છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકીના મિત્રો મળી ફટાફટ દીધા તમને ભાગ બેમાં.
બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પચાસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ ત્રણ વાર રિયાન બસો બેતાલીસ રૂપિયા. હાલો ભાઈ, આ મૂકી જાઓ.
બસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. બસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો, APMC Mahuva.
ચોવીસ ત્રીસ ઉપર. હાલો ભાઈ, ચોવીસ રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો ચલ જાયગા ના. એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું એકસો પંચાણું ત્રણ વાર.
હલો બારું છે ભાઈ.
લાગી તો પહેલેથી છે. લાવો ભાઈ, એક દેખ લો. એ ભાઈ, આ ઓલે લઈ લે, લાલો ગમે એ લઈ લે.
ભાવ
તમે તમે નિરાંત રાખો સાહેબ, એ પાછા હમું તો સાંડી જાય. હાલો.
હા હા, મેરે કો ચલેગા वो एक सौ પચાસ મૂકો.
હાલો, એકસો ને પચાસ ભાઈ. હવે ચાલ લાલા, પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એકસો પચાસ પચાસ રૂપિયા, પચાસ એકાવન બાવન ત્રેપન બોતેર બોતેર રૂપિયા, બોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર.
હલો સારું છે ભાઈ.
હવે ઠલવી ને પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું
તારે નહીં હાલે, પાલન જાહે. હાલો બા, પંચાણું પંચાણું હતા ને એમનું બીજું.
હલો સારું છે ભાઈ.
રૂપિયા એકસો સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું
સત્તાણું.
બાવન ઠેલી
એકસો ને સત્તાણું રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, જો તમે ક્વોલિટી, એકસો ને સત્તાણું રૂપિયા. મિત્રો આ વકલના ત્રણસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું ફરીવાર મિત્રો, આપણે ખેડૂત મિત્રો આપણે મળી ગયા છે અને આપણે જાણ્યું મિત્રો કેટલી ઠેલીઓ લેવા, કઈ ગામનો માલ છે, બધું આપણે વિગતવાર જાણ્યું. બાકી આ રીતનો ક્વોલિટીવાળો માલ છે, ત્રણસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. કયું ગામ તમારું કાકા?
ફુલકા.
ફૂલકા. અહીંની મવાથી કેટલું થાય?
મવાથી તો ઘણી થાય.
મવાથી ઘણું થાય, એંશી નેવું કિલોમીટર થાય ને.
એસી નેવું કિલોમીટર.
હા, ને આ કેટલા વીઘાની ડુંગળી હતી?
આ વીઘાની હતી, વીઘાની
કેટલાની? એક વીઘાની. કેટલી ઠેલીઓ ઉતરી?
ત્રણસો તો એસી ને હાથ એમ બદલો કાઢ્યો હાથ ફેર.
હાથ થેલી બદલો એટલે એંશી પંચ્યાસી દેવું છું ને, એંશી પંચ્યાસી ઠેલી ઉતરી. આ કયું બિયારણ કહેવાય? આ કેવું?
રસીપુર રસીપુર.
ઋષિફળ.
ઋષિ ફળ આ બિયારણ છે મિત્રો આ રીતનું. અને અહીંયા તમારે લાવવામાં ખર્ચો કેટલો થાય?
ખર્ચો તો લાગે, હું ચાર હજારનો મેં બોલેરો બંધો હતો.
ચાર હજારનો બોલર, એક ફેરાનું ચાર હજાર રૂપિયા ભાડું થાય ને. હા, તો આ કાકા તમને ભાવ કેમ લાગ્યો?
ભાવ તો આ માલ પ્રમાણે સારા કહેવાય, નકર તો પછી
માલ પ્રમાણે સારા કહેવાય. તો આ ભાવમાં કેમ લાગે, આમ ખર્ચ ઊભો થઈ જાય કે
આ ભાવમાં ખર્ચા ઊભા થઈ જાય.
ખર્ચા ઊભા થઈ જાય? બાકી કેમ લાગે, ભાવ રેડી થઈ ગયો કે?
બાકી તો રેડી જ કહેવાય ને, ખેડૂત તો બીજું બીજું શું હોય હવે.
બાકી કાંઈ ખેડૂત મિત્રો કાંઈ તમે કહેવા માંગો ભાવ પ્રમાણે?
ભાવ તો ભાવ પ્રમાણે તો સારા કહેવાય. આવો માલ હોય તો ભાવ આવે, નકર તો કઈ આવતા નથી. ખેડૂત આવું રડે જ બિચારો રોડે પાણી.
હમ તો મિત્રો આ ખેડૂત ભાઈનું મિત્રો એવું કેવું છે કે બરોબર મિત્રો ભાવ થઈ ગયો છે અને કંઈક આ રીતનો મિત્રો માલ છે કે ખેડૂત ભાઈ એમ કહે છે કે બરોબર મિત્રો ભાવ શું છે અને મૂળ ગઈ શું એવું શું કે કંઈ મળશે થાય મૂળગા છે આમ શું ને.
હા, મૂળગી હા.
તો આ રીતનો મિત્રો છે, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને મૂળગા મિત્રો ખાલી થાય ભાવ એ રીતનું મિત્રો છે. બાકી તમે મિત્રો ક્વોલિટી પ્રમાણે મિત્રો માલ છે, તમે ક્વોલિટી જુઓ. બાકી મિત્રો કોમેન્ટ મિત્રો આમાં કરજો, આમાં તમારું મિત્રો હું કેવું છે. બાકી Live haraji આપણે જોઈને તો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે અને અલગ અલગ ખેડૂત ભાઈનો બધાને આપણે ઈન્ટરવ્યુ પણ લેતા રહેવું, તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે.
બોતેર રૂપિયા ત્રણસો તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી અઠ્યાસી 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 ત્રણસો અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું સત્તાણું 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 રૂપિયા હતા સત્તાણું ને
હલો ભાઈ, સુપર છે હો. સારું છે, એક મિનિટ, સારું છે, ઉમર ઘટે
સારું છે ભાઈ.
ત્રણ વાર સાનિયા
છે.
મિત્રો આ વકલના ત્રણસો ને સત્તાણું રૂપિયા મિત્રો ભાવ શું કંઈક આ રીતના મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો, ત્રણસો ને સત્તાણું રૂપિયા મિત્રો ભાવ છે. એપીએમસીમાં વીસ કિલોનો ભાવ છે.
અરે ભાઈ પચાસ ઠેલી એમબી,
ભાઈ આવી આવો ભાઈ, સારું છે, પચાસ થેલી સારું છે ભાઈ.
પચાસ ઠેલી ભાઈ એમબી.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
એ પટેલ સાહેબ,
સારું છે,
છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા છેતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન
અહીંયા સારું છે. એક મિનિટ ભાઈ, એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
સારું છે,
હું જો પટેલભાઈ, સારું છે,
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન છે અઠાવન
સારું છે ભાઈ.
ગોરું છે, ગોરું ગોરું પટેલ સાહેબ.
અઠાવન એકસો અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ ચાર વાર.
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ શું છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જો,
શું નામ છે?
એમબી એમબી આપણે કેમાં લેવાનું છે મોટા?
એકસો ને બાસઠ રૂપિયા.